લગ્નપ્રસંગમાં બને તેવું દાણા મુઠીયાનું શાક જ્યારે મેં રસોયાની સિક્રેટ રીતથી ઘરે બનાવ્યું ત્યારે સૌ કોઈએ વખાણ કર્યા અને સાંજે પણ પૂછવામાં આવ્યું કે ભાઈ, શાક વધ્યું છે કે નહીં. તો માર્કેટમાં અત્યારે ખૂબ જ સરસ તુવેર મળી રહી હતી, તો ઘરે લાવીને મેં એના દાણા કાઢી લીધા છે. આ લગભગ 2 કપ જેટલા દાણા આપણા નીકળ્યા છે, જેને હવે આપણે પાણીથી ધોઈ લઈશું. તો લીલા દાણા હોય એવી જ પસંદગી કરવી, જેથી શાક છે વધારે ટેસ્ટી બને. પાણીથી ધોઈ લીધા બાદ હવે આપણે આને નીતરવા માટે મૂકી દઈશું. હવે સાથે આપણે આનામાં ઉપયોગમાં થવાતો મસાલાની તૈયારી કરી લેશું, જેના માટે મેં તીખા મરચાં, આદું અને લસણને કાઢી લીધા છે. તો 4 તીખા મરચાં અને 4 મીડિયમ તીખા મરચાંની પસંદગી કરી છે. લગ્નમાં બને એ શાક થોડુંક તીખું હોય છે, પણ જો તમારા ઘરમાં તીખું ઓછું ખવાતું હોય તો મરચાંની ક્વોન્ટિટી ઘટાડી શકો છો. સાથે આપણે એક મોટો ટુકડો આદુનો લીધો છે અને 25થી 30 કળી આપણે લસણની લીધી છે. તુવેરના દાણા અંદરથી ફીકા હોય છે, તો આ શાક થોડુંક તીખું હશે તો ખાવામાં મજા આવશે. હવે આને આપણે સ્મૂથ પેસ્ટ બનાવવાની છે, તો આદુ, મરચાં અને લસણને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધા છે. હવે સાથે થોડીક કોથમીર પણ નાખીશું, આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. એકદમ સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરી લીધી છે, જેને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે કુકરને ચડાવી લીધું છે. તો પહેલાં અહીં આપણે તુવેરના દાણાને બાફી લેશું, જેના માટે કરીને ગરમ પાણી લીધું છે. હવે આની અંદર ધોયેલા તુવેરના દાણા નાખી દઈશું. ગરમ પાણીનો ઉપયોગ કરવાથી ફટાફટ આ પ્રોસેસ થઈ જાય છે. હવે પ્રફુલ્લ કાકાએ મને જણાવ્યું કે જ્યારે બાફતી વખતે એનામાં થોડાક મસાલા નાખી દેવામાં આવે ને, તો એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. દાણા ખાતી વખતે ફીકા નથી લાગતા. તો સૌપ્રથમ તો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું અને આ જે સિક્રેટ મસાલો છે એ છે મેથિયાનો મસાલો, એટલે કે આચાર મસાલો, તો એ 1 ટેબલ સ્પૂન ભરીને નાખ્યો છે. આનાથી ખૂબ જ સરસ સુગંધ આવે છે અને 10 ઘર સુધી સુગંધ ન પહોંચે તો મને કહેજો. જ્યારે કુકરની સીટી વાગશે ત્યારે તમે પોતે ફીલ કરશો કે કેટલી સરસ સુગંધ આવે છે. હવે કન્ટેનરની અંદર મેં 4 લાલ પાકા ટમેટાં લીધા છે, જેમાં થોડુંક પાણી નાખી દીધું છે. તો આવી રીતે ટમેટાને પણ બાફીને લેશું, જેથી ટમેટાની કચાશ પાછળથી ના આવે. સાથે આપણે થોડાક મીઠા લીમડાના પાન પણ આની અંદર એડ કરીશું. તો આ મારો 6 દિવસ જૂનો મીઠા લીમડો છે, તમે જોઈ શકો છો હજી પણ તાજો પડ્યો છે. તો હું આવી રીતે એને સ્ટોર કરીને રાખું છું, જેથી લાંબા સમય સુધી લીલો બન્યો રહે. હવે આ મીઠા લીમડાના પાન આપણે તુવેરમાં નાખી દઈશું. આનાથી ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ સુગંધ આવે છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે હાઈ ફ્લેમ ઉપર આની 3 વિસલ મારી દઈશું. અત્યારે ફ્રેન્ડ્સ વિસલ વાગી રહી છે અને ઘરમાં એટલી સરસ સુગંધ આવી રહી છે કે શું કહું. હવે અહીં મેં લીલું લસણ લઈ લીધું છે, તો લીલા લસણના પાંદડા અને સફેદ ભાગને આપણે અલગ અલગ ચોપ કરવાનું છે, બંનેને ભેગું નહીં નાખીએ. તો આ ટોટલ મેં 50 ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે. જો તમે લસણ ન ખાતા હો તો આને ટોટલી સ્કીપ કરી શકો છો. હવે મેં 250 ગ્રામ જેટલી મેથીને ધોઈને રાખી દીધી હતી. તો અહીં મેથીના પાંદડા છે ને મેં આ કૂણી દાંડી હોય ને એના સાથે લીધા છે, જાડી દાંડીનો આપણે ઉપયોગ નહીં કરી. તો ધોઈને મેં આ મેથીને નિતારી લીધી છે. હવે આમાંથી 1 કપ જેટલી મેથી છે ને આપણે મુઠિયામાં વાપરીશું, તો એને હું સાઈડમાં મૂકી દઈશ, એને પણ આપણે પાછળથી કટ કરીશું. પહેલાં આપણે માપના હિસાબે એને અલગ રાખી દઈશું અને બાકીની મેથીને પણ આપણે ઝીણી ઝીણી સમારી લઈશું, જેને આપણે શાકમાં ઉપયોગમાં કરવાના છીએ. તો આવી રીતે બધી મેથીને આપણે લઈને આવી રીતે આપણે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તો અહીં આપણી મેથી છે એ ઝીણી ઝીણી ચોપ થઈ ગઈ છે. જે 1 કપ જેટલી અલગ કરીને રાખી હતી એને પણ મેં પાછળથી ચોપ કરી લીધી છે. તો હવે આ 1 કપ જેટલી મેથીને આપણે ત્રાસની અંદર નાખી દઈશું. સાથે જે લીલો લસણનો પાંદડાવાળો ભાગ હતો એ થોડુંક નાખીશું, તો 2 ટેબલ સ્પૂન જેટલું એ નાખ્યું છે. ઝીણી સમારેલી કોથમીર નાખીશું અને 1 કપ જેટલો આપણે બેસન નાખીશું. તો જે એકદમ ફાઇન બેસન હોય એનો ઉપયોગ કરવાનો. હવે સાથે 2 ટેબલ સ્પૂન જેટલો આપણે રવો નાખ્યો છે. રવો નાખવાથી મુઠિયા છે થોડાક ક્રિસ્પી બને છે અને ટેસ્ટી લાગે છે. સાથે આપણે 1/4 કપ જેટલો ઘઉંનો લોટ નાખીશું, જે રોટલી બનાવવામાં વાપરતા હોઈએ તે. આનાથી બાઇન્ડિંગ ખૂબ સરસ મળે છે અને મુઠિયા ટેસ્ટી બને છે. સાથે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર નાખીશું, 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું અને 2 ટેબલ સ્પૂન જેટલી આપણે આની અંદર ખાંડ નાખીશું, કારણ કે આ મુઠિયા અંદરથી થોડાક ગળ્યા હોય છે. સાથે 2 ટેબલ સ્પૂન જેટલી આપણે ગ્રીન પેસ્ટ જે વાટીને તૈયાર કરી રાખી હતી એ નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે આની અંદર મોણ માટે તેલ નાખીશું, જેથી મુઠિયા છે ચાવળ ન બને અને સારી રીતે આવી રીતે મિક્સ કરી લેશું. હવે અહીં 1 લીંબુનો રસ લીધો છે ને 1 ચપટી જેટલી સોડા નાખીને આને એક્ટિવેટ કરી લેશું. એક જ ચપટી જેટલી સોડા નાખવાની છે, વધારે નહીં નાખી. આનાથી મુઠિયા છે સોફ્ટ બને છે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું દહીં નાખીશું. તો આ દહીં બહુ ખાટું ન હોય એવી પસંદગી કરવી. દહીં નાખવાથી મુઠિયા છે સોફ્ટ બને છે અને ખાતી વખતે અંદરથી ચવળ નથી બનતા. ફરી પાછું સારી રીતે મિક્સ કરી લેશું. અહીં આપણે બેસનનો ઉપયોગ કર્યો છે તો બેસનમાં વધારે પાણીની જરૂરિયાત નથી પડતી, તો આપણે ફક્ત છંટકાવ જેટલું જ કરીશું. આ સમયે મેં હાફ ટી સ્પૂન જેટલો ગરમ મસાલો પણ નાખ્યો હતો, જે રેકોર્ડ નથી થયો, તો તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો છો. ફક્ત પાણીનો છંટકાવથી જ આપણો લોટ બંધાઈ જાય છે. તો અહીં તમે જોઈ શકો છો લોટ બંધાવા લાગ્યો છે, તો આવી રીતે લોટને ટીપી લીધો છે. હવે થોડુંક તેલ નાખીને આપણે આને સારી રીતે મસળી લેશું એટલે આપણો લોટ તૈયાર થઈ જશે. તો આવી રીતનો આપણે લોટનું ટેક્સચર રાખવાનું છે. હવે આનામાંથી આપણે નાના નાના ગોળા વાળી લેશું. તો લોટ છે હાથમાં ચોટે નહીં એ માટે કરીને હાથ ઉપર થોડુંક તેલ લગાવી દઈશું અને આવી રીતે નાના નાના બોલ્સ બનાવીને આપણે એના મુઠિયા બનાવી લઈશું. તમે લંબગોળ સાઇઝના પણ મુઠિયા બનાવી શકો છો. તો અહીં આપણે બધા મુઠિયા વળાઈ ગયા છે અને અહીં કુકરની 3 વિસલ થઈ ગઈ છે. હવે આ ટમેટાને કાઢી લેશું, એની છાલ ઉતારીને આપણે મિક્સરમાં એની પ્યોરે બનાવી લેશું. અહીં તુવેરના દાણાને પણ ચેક કરી લેશું તો તુવેરના દાણા પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે પહેલાં મુઠિયાને તળી લેશું. અહીં તેલ આવી ગયું છે તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે મુઠિયાને તળી લીધા છે. અમારા ઘરમાં તો આ ગરમ ગરમ મુઠિયા તળાઈને ઉતરતા હોય ને એ લોકોને ખાવાના ખૂબ જ પસંદ આવે છે. તો કોના કોના ઘરમાં આવું થાય છે જરૂરથી જણાવજો. જેમ જેમ મુઠિયા તળાવતા આવે તેમ તેમ એક એક મુઠિયું લેવાતું જાય છે. તો આવી રીતે અહીં મેં બધા મુઠિયાને તળી લીધા છે. તો મને હંમેશા 10-12 મુઠિયા વધારે જ તળવાના હોય છે, જેથી શાકમાં ઓછા ન પડે. તો આ મુઠિયાને મીડિયમ ફ્લેમ ઉપર તળવા, જેથી અંદરથી કાચા ન રહી જાય. હવે વધારાનું તેલ કાઢી લીધું હતું. આ તેલની અંદર આપણે શાકનો વઘાર કરીશું, જેથી જે મુઠિયા તળ્યા છે ને એની ફ્લેવર રહે. તો 5 ટેબલ સ્પૂન જેટલું તેલ રાખ્યું છે, જેમાં હિંગ નાખી છે. લગ્નમાં બનતા શાકમાં ખડા મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે. તો 2 સૂકા મરચાં, એક મોટો તજનો ટુકડો, 5થી 6 લવિંગ ને 5થી 6 મરીના દાણા આપણે નાખ્યા છે અને 1 ટીસ્પૂન જેટલી જીરું અને 1 ટીસ્પૂન જેટલું આપણે રાઈ નાખીશું. તો લગ્ન પ્રસંગમાં જે શાક બને છે ને એમાં ખડા મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે આપણે કર્યો છે. તમે ઈચ્છો તો આને સ્કીપ પણ કરી શકો છો, પણ એવું ટેસ્ટી શાક બનાવવા માટે આપણે ખડા મસાલા નાખવા પડશે. તો અહીં વઘાર સારી રીતે તતડી ગયો છે, તો મીઠા લીમડાના પાન નાખી દઈશું અને સાથે આપણે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ જેટલી વધી છે એ બધી આપણે નાખી દઈશું. તો અત્યારે જેટલી ક્વોન્ટિટીમાં આપણે મસાલો તૈયાર કર્યો છે એ બધો આનામાં ઉપયોગમાં લેવાઈ જશે. ફક્ત એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે જો તમે ઘરમાં તીખું ઓછું ખાવાનું પસંદ કરતા હો તો મરચાંનો જે ક્વોન્ટિટી છે એ ઘટાડી નાખવાની. હવે અહીં સરસ મજાની સુગંધ આવી રહી છે અને બધી વસ્તુ આપણી સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે જે લીલું લસણ સમારીને રાખ્યું તો એનો સફેદ ભાગ આ સમયે નાખી દઈશું. પાંદડાનો ભાગ આ સમયે નહીં નાખીએ, નહીંતર ખાતી વખતે એ પાછળથી દાંતમાં ભરાશે. તો હવે ફરી પાછો આપણે સાતળી લઈશું. અત્યારે ફક્ત આપણે સફેદ ભાગનો જ ઉપયોગ કર્યો છે. હવે આપણે જે ટમેટાની પ્યોરી બનાવીને રાખી હતી એ નાખી દઈશું. તો ટમેટાની પ્યોરી બનાવતી વખતે મેં એની છાલને દૂર કરી નાખી હતી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આ ગ્રેવીના માપનું જ આપણે આની અંદર મસાલો કરીશું, કારણ કે તુવેર બાફતી વખતે પણ આપણે એમાં અલગથી મસાલા કરેલા છે. તો સૌપ્રથમ ગ્રેવીના માપનું મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને મિક્સ કરી લઈશું. આ સમયે ગ્રેવીમાં જ મસાલા કરી લેવાથી ગ્રેવી છે ફીકી નથી લાગતી અને ટેસ્ટી બને છે. સારી રીતે મિક્સ કરીને 2 મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંકીને પકવી લેશું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે અને મસાલો પણ સરસ એવો ચડી ગયો છે.
તો હવે એકવાર આપણે ફરી પાછું ચલાવી લઈશું. અહીં તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આની અંદર થોડીક કોથમીર નાખી દઈશું. સાથે આપણે જે ઝીણી સમારેલી મેથી હતી એ પણ નાખી દઈશું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને ફરી પાછું આપણે એકવાર ચલાવી લઈશું. તો જોઈ શકો છો કેટલો સરસ આપણો ગ્રેવીનો કલર આવ્યો છે. તો બધી મેથી આપણે નાખી દેવાની છે આ સમય. જો લીલા પાંદડાવાળા શાકભાજી આપણે વઘારમાં નાખીએ છીએ તો તળાઈ જાય છે અને પછી ખાતી વખતે પાછળથી દાંતમાં ચોંટે છે. તો એ ન ચોંટે એ માટે કરીને આપણે પાછળથી નાખીએ છીએ અને એનો જે લીલો કલર છે એ પણ જળવાઈ રહે છે. હવે જે લીલા લસણનો પાંદડાવાળો ભાગ હતો, લીલો ભાગ, એને આપણે નાખી દઈશું. તમે જોઈ શકો છો લીલો કલર કેટલો જળવાયેલો છે અને ગ્રેવીનો કલર જોઈને તમને ખાવાનું મન થઈ જાય એવી ગ્રેવી આપણી તૈયાર થઈ છે. જોઈ શકો છો એનું ટેક્સચર, પ્રોપર આપણો મસાલો પાકીને તૈયાર થયો છે. તો રસોઈયા જ્યારે પણ શાક બનાવે ને ત્યારે જે મુઠિયા તળીને રાખ્યા હોય ને એને આવી રીતે ભાંગીને નાખે છે, જેથી પાણીનો ભાગ અને શાક છૂટું ન પડે અને ગ્રેવી ઘટ બને છે અને ફ્લેવરફુલ બને છે. તો આવી રીતે આપણે 4થી 5 મુઠિયાને આવી રીતે તોડીને નાખ્યા છે અને ફરી પાછું આપણે ચલાવી લઈશું. તો આવી રીતે મુઠિયાના બુરું બુરું કરીને નાખવાથી શાકનો જે ગ્રેવી છે ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. હવે આની અંદર આપણે જે તુવેર બાફીને રાખી હતી એ પાણી સાથે જ નાખી દઈશું. અહીં તમને ગ્રેવી કેટલી પસંદ છે ને એ પ્રમાણે તમે પાણીનું વધઘટ રાખી શકો છો. પણ જો પાણી ઓછું પડે તો તમારે આની અંદર ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. ઠંડો પાણીનો ઉપયોગ ન કરીશો, નહીં તો જે ગ્રેવીનો ટેસ્ટ છે બગડી જાય છે. તો આટલું પાણી પૂરતું હતું. હવે સાથે જે મુઠિયા તળીને રાખ્યા હતા એ પણ મેં નાખી દીધા છે. સારી રીતે એકવાર મિક્સ કરી લીધા પછી હવે લીડ કવર કરીને આપણે 5 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર પકવી લીધું છે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને મુઠિયા અને શાક બધું એકરસ થઈ ગયું છે. પૂરતું પ્રમાણમાં આપણો રસો તૈયાર થયો છે. જો વધારે રસો પસંદ હોય તો તમે પાણી ઉપરથી નાખી શકો છો. બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે છેલ્લે હું 2 ટેબલ સ્પૂન જેટલું આની અંદર ખાંડ નાખી રહી છું. તમે આની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે આપણે આની અંદર ગરમ મસાલો નાખીશું. તો હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. ગરમ મસાલો સૌથી છેલ્લે જ નાખવો, જેથી શાકમાં સુગંધ બની રહે. થોડી કોથમીર નાખી છે અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. હવે 1 મિનિટ સુધી આપણે આમને આમ ગેસ ઉપર આને પકવી લીધું છે. 1 મિનિટ પછી આ શાક તૈયાર છે પીરસવા માટે. તો ફ્રેન્ડ્સ, છેલ્લે પીરસતી વખતે ઉપરથી આવી રીતે લીલા લસણનો લીલો ભાગ નાખી દેશો તો ખૂબ જ દેખાવવાળું લાગે છે અને ટેસ્ટી બને છે. તો આજની અમારી મહેનત તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વીડિયો કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.